અકલાધરા પોલીસ મથક ખાતે લવ જેહાદનો કેસ નોંધાયો પાદરા ખાતે રહેતી સગીર વયની બાળકીને વિધર્મી દ્વારા ફસાવવામાં આવતા અટલાધરા પોલીસ મથકે ગુનો નોંધાયો પાદરા ખાતે રહેતી સગીર વયની બાળકીને વિધર્મી દ્વારા ફસાવી હતી અને વિધર્મીએ ફરિયાદ ન કરવાની ધમકી આપી હતી ત્યારે વડોદરાના તમામ હિન્દુ સંગઠનો ભેગા થઈને અટલાધરા પોલીસ મથકે ગુનો નોંધવા પહોંચ્યા વિદ્યાર્થી દ્વારા અનેક વખત ધાક ધમકી આપવામાં આવી હતી ત્યારે વિધર્મી અને વકીલની મિલી ભગતના કારણે બાળકીને કેસ ન કરવાની ધમકી આપવામાં આવી હતી ત્યારે બાળકીને ન્યાય આપવા માટે વડોદરાના હિન્દુ સંગઠનો મેદાનમાં આવ્યા અને મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો એટલા દરેક પોલીસ મથકે ભેગા થયા હતા હિન્દુ સમાજની જે લવ જીહાદ આપણે કહીએ છીએ એ લવ જીહાદમાં આજે હિન્દુ સમાજની દીકરીને જ્યારે ધાક ધમકી આપી જે દુષ્કર્મીનો જે વિષય આવ્યો છે એની અંદર આજે વડોદરાના તમામ હિન્દુ સંગઠન ખૂબ જ મોટી સંખ્યામાં આજે પોલીસ સ્ટેશન આવ્યો છે આ દીકરીને ન્યાય અપાવવા માટે તમામ સંગઠન ભેગા થયા છે અને પોલીસ પ્રશાસનને આજે અમે ફરિયાદ લખાઈ છે કે આ જે દુષ્કર્મી છે એ જે આ દીકરી છે ખૂબ જ સગીર વયની છે એને ખૂબ જ એના પરિવારને ખૂબ ધાક ધમકી આપી છે અને ફરિયાદ ના કરવાની પણ ધમકી આપી છે અમારા હિન્દુ સમાજના ચાર પાંચ દીકરાઓ આ છોકરાની પાછળ હતા એમને પણ ધાક ધમકી આપી છેવા માહિતી મળી છે અગાઉ પણ આ જે ગુનેગાર છે એની પર ઘણી દીકરીઓના ઉપર અમાનુષ અત્યાચાર કર્યા છે એવા મને બાતમી મળી છે અને આજે પોલીસ પ્રશાસનને અમે કહેવા માંગીએ છીએ આપની માધ્યમથી કે જે આ દુષ્કર્મી છે એને કડકમાં કડક સજા મળે એ ન્યાય માટે આજે ભેગા થઈ અને ફરિયાદ નોંધાવી છે અમે બાપુ કંઈક સૂત્રો અનુસાર એવું જાણવા મળ્યું કે જે દુષ્કર્મ આચરનાર એડવોકેટ છે કંઈક એડવોકેટની ધમકી આપતો તો કે કાયદા એમાં હિન્દુ સમાજની એક એડવોકેટ છે જેનો હોદ્દાનો ઉપયોગ કરી આ જે દુષ્કર્મી છે એને સપોર્ટ કર્યો તો એ હિન્દુ કહેવાય જ નહીં એ પેલા એની જ ઓળખ કહેવાય એવું કહેવાય અને એને કહેવું જોઈએ અને આ તમામ હિન્દુ સંગઠન અને આ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે જે પણ એડવોકેટ હતી એનો રદ કરવામાં આવે અને એને ઘેર બેસાડી દેવામાં જય શિયા હર હર મહાદેવ આજ રોજ જે અટલાદરા પોલીસમાં જે બનાવ બનેલો છે લઉઝ આ પાદરાની નાબાલિક એક છોકરી છે તેના સાથે એક પચીસ વર્ષના વીરધર્મીએ એને ફસાવેલી છે અને આ સતત એનો દુરુપયોગ કરીને આ છોકરીને વારંવાર બ્લેકમેલ કરીને એની પર દુષ્ક્રમ આચર્યો છે અને આ આ એક વખત કિસ્સો નહીં એના ઘરમાં આ બીજી વખત કિસ્સો થયો છે છેલ્લા છ વર્ષમાં એના કાકાના છોકરાએ પણ આ જ મોલ્લાની જે ફરી જે વિસ્તાર છે અમારા અંબાશંકરી મંદિર તે જ વિસ્તારમાં એક છોકરીનું છ વર્ષ પહેલાં પણ નામ લીધેલું અને છ વર્ષ પહેલા પણ લવજિયાતની પાદરામાં મેટર બનેલી અને આ બીજી વખત પણ આ જ પરિવારના એક પેશાવ તે વકીલ છે પણ વકીલની ભાષા એને નથી ખબર આ આ વિધર્મનું નામ છે ને સલમાન કરીને નામ છે એનું અને આ વિધર્મી આ અંબાશંકરી મંદિર હોય ત્યારે છે આ શું ધન આ વકીલ છે પેશાથી

આ અંદાજે ત્રણ વખત ગુજારેલો છે ને છોકરીનું આ બયાન છે